નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હો તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. પૈસા વ્યક્તિને ખૂબ જ મહેનતથી કમાય છે, એટલા માટે જ્યારે ભૂલથી કોઈ જગ્યાએ પડી જાય અથવા ગુમ થઈ જાય તો ખૂબ જ દુઃખ થાય છે. પરંતુ આ પૈસા જો સવાર સવારમાં તમારાથી ગુમ થઈ જાય છે તો તેનાથી દુઃખી થવાને બદલે ખુશ થવું જોઈએ. માન્યતાઓ અનુસાર સવારના સમયે જો તમારા ખિસ્સામાંથી પૈસા ભૂલથી પડી જાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ છે કે ભવિષ્યમાં તમને કોઈ લાભ થવાનો છે. સવાર સવારમાં પૈસા ગુમ થવા અથવા પડી જવાનો અર્થ. આવી જ રીતે નોટ સિવાય જો સિક્કા સવાર સવારમાં જમીન ઉપર અચાનક પડી જાય છે તો પણ તે એક શુભ સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે ભવિષ્યમાં તમને કોઈ મોટો ધનલાભ થવાનો છે. જો કે આ સિક્કા તમારે જાણી જોઈને પાડવા જોઈએ નહીં, તેનાથી મા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. તેનાથી ધનલાભ થવાને બદલે નુકસાની થવા લાગે છે. જો તમે કોઈને પૈસા આપી રહ્યા છો અને અચાનક તે જમીન ઉપર પડી જાય તો પૈસાની લેવડ દેવડ કરનાર બંને વ્યક્તિને લાભ થાય છે. તેનો અર્થ છે કે તમને કોઈ જગ્યાએથી અટવાયેલા પૈસા પરત મળવાના છે. સવારમાં પૈસા મળવા આ વાતનો છે સંકેત. સવાર સવારમાં તમે કોઈ જગ્યાએ ફરવા જઈ રહ્યા છો અને રસ્તામાં તમને પડી ગયેલા પૈસા મળે તો પણ તે શુભ સંકેત છે. તેનો મતલબ છે કે તમારી પ્રગતિ થવાની છે. તમને જે પૈસા મળે તેને ખર્ચ કરવા જોઈએ નહીં, પરંતુ પોતાના ગુડ લકના રૂમમાં પોતાની પાસે સંભાળીને રાખવા જોઈએ. સવારના સમયે પૈસાથી ભરેલું પર્સ મળવું પણ ખૂબ જ શુભ હોય છે. તેનો મતલબ છે કે મા લક્ષ્મી તમારી ઉપર મહેરબાન છે.
તેમના આશીર્વાદ હંમેશા તમારી સાથે છે. હવે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને લાભ મળશે. વળી પૈસાનું પર્સ મળવા પર સૌથી પહેલાં તમારે તેના માલિકને પરત આપવાનો પ્રયાસ પણ કરવો જોઈએ. જો સવારના સમયે તમને જમીન ઉપર પડેલ સિક્કો મળે છે તો તેને તમારે પોતાની પાસે સંભાળીને રાખવો જોઈએ. આ સિક્કો તમારું નસીબ ચમકાવવામાં સહાયક સાબિત થઈ શકે છે. સિક્કો ધાતુમાંથી બનેલા હોય છે અને ઘણા લોકોના હાથમાંથી પસાર થયેલ હોય છે. તેમાં તેની અંદર અઢળક ઉર્જા સમાયેલી હોય છે. એટલા માટે ઉર્જાના ભંડારવાળા આ સિક્કાને પાસે રાખવાથી તમારા બધા જ કાર્યો યોગ્ય રીતે પૂર્ણ થાય છે.